નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી તમે Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. પાટડી 1215થી 1220, ખેડબ્રહ્મા 1220થી 1230, રાજકોટ 1120થી 1212, ભચાઉ 1210થી 1241, તલોદ 1215થી 1235, સમી 1235થી 1235, અમરેલી 990થી 1204, દહેગામ 1200થી 1220, રખિયાલ 1190થી 1200, માંડલ 1211થી 1229, વારાહી 1217થી 1231, ભાભર 1200થી 1260, કલોલ 1235થી 1250, હારીજ 1245થી 1255, હળવદ 1200થી 1249, ચોટાણા 1240થી 1241, દાહોદ 1140થી 1160, ડીસા 1218થી 1253, વિરમગામ 1230થી 1242, મહેસાણા 1239થી 1252, આંબલિયાસણ 1230થી 1247, સિદ્ધપુર 1225થી 1253, ધાનેરા 1240થી 1253, જસદણ 950થી 1150, ધાંગધ્રા 1186થી 1227, બહુચરાજી 1235થી 1249, બાવળા 1180થી 1237, નેનાવા 1180થી 1250, જુનાગઢ 1100થી 1200, પાલનપુર 1230થી 1255, ઈડર 1225થી 1245, લાખણી 1230થી 1263, જામજોધપુર 1120થી 1190, ભાવનગર 1127થી 1127, પ્રાંતિજ 1200થી 1220, થરાદ 1230થી 1270, રાહ 1200થી 1215, જાદર 1220થી 1240, અંજાર 1196થી 1238, થરા 1240થી 1262, શિહોરી 1246થી 1258, વિજાપુર 1215થી 1251, કુકરવાડા 1200થી 1242, ગોઝારિયા 1246થી 1246, ઉનાવા 1217થી 1250, જામનગર 1140થી 1204, હિંમતનગર 1200થી 1235, ભીલડી 1226થી 1241, મહુવા 1180થી 1180, ધારી 840થી 1125, કડી 1220થી 1260, ગોંડલ 1186થી 1196, ચાણસ્મા 1238થી 1251, વિસનગર 1200થી 1263, માણસા 1240થી 1267, દિયોદર 1209થી 1250, તળાજા 1176થી 1199, રાધનપુર 1220થી 1253. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.